નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે, એટલે કે પાયામાં કયું ખાતર વાપરવાનું છે અને કયું ખાતર વાપરવાથી એરંડાની ખેતીમાં ખેડૂતને સારો ફાયદો થાય છે અને સારી આવક પણ ખેડૂતને મળતી હોય છે. તો આજે આપણે એ વિશે વાત કરીશું. તો બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો જુઓ કે મારા વાલા ખેડૂત મિત્રો, આ છે અમારા એરંડાને આજે આપણે એરંડાની અંદર કયું ખાતર વાપરવાથી ખેડૂતને વધારે ફાયદો મળે છે અને એક ખાતરથી એરંડો પણ વિકાસ સારો કરે છે અને એરંડાની અંદર ફાયદો પણ ઘણો થતો હોય છે અને એરંડાની અંદર માળ પણ બહુ લાંબી થતી હોય છે. તો આજના અમારા નવા વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો. તો હવે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીશું. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અમારા સેના કાકાના જે એરંડા વાવેલા છે ત્યાં. અને જુઓ, આજે આપણે આખા ખેતરની અંદર ફરીશું અને હું તમને હરેક જગ્યાએ ફરી ફરીને એરંડા બતાવવાનો છું. તો સૌથી પહેલાં તો મિત્રો, આપણે આ એરંડાની અંદર પાયામાં કયું ખાતર વાપર્યું છે એ વિશે જાણીશું. તો કે જુઓ, આ એરંડાની અંદર આપણે પાયામાં ડીએપી ખાતર વાપરેલું છે અને ડીએપી ખાતર એરંડાની અંદર વાપરવાથી શું ફાયદો થાય છે, એટલે કે ડીએપી એટલે કયું ડીએપી? અત્યારે માર્કેટમાં ઘણા મહિના એવા ડીએપી અલગ અલગ કંપનીના ખાતરો આવતા હોય છે, એટલે ઘણા બધા ખેડૂતોને અમુક ભાઈઓને ચોખ્ખી ચોખવટ જોતી હોય છે. તો કે ડીએપી જે આપણે સરદાર કંપનીનું જે ડીએપી ખાતર આવે છે તે આપણે ઓની અંદર વાપર્યું છે અને એક વીઘાની અંદર એક થેલીના અંદાજથી આપણે ખાતર વાપરેલું છે. અને એ ખાતર શું કામ કરે છે આજે હું તમને વાત કરાવીશ. તો કે પાયામાં વાપરવાથી એ ખાતર જે ડીએપી આવે છે એને પાયાની અંદર વાપરવાથી એકદમ જે કે એરંડાનું થળ જે હોય છે એ નરમ રાખે છે, ખુલ્લું રાખે છે અને ખુલ્લું રાખવાના કારણથી એરંડાની અંદર જે પાણી આપણે જમીનને ના આપ્યું હોય તો પણ એનું મૂળ પાણી ચૂસે છે અને એરંડો એકદમ લીલો રહે છે અને કલરમાં કાળો રહે છે. અને જ્યારે આપણે એરંડાની અંદર માળ બંધાય છે, આવી રીતે જુઓ, આવી જે માળો બંધાઈ છે, જુઓ, જોઈ શકો છો કે જ્યારે આવી માળ બંધાય છે તો માળની અંદર દોણો એકદમ વિકાસવાળો હોય છે અને દોણો મોટો થાય છે અને વજન પણ સારો પકડે છે. તો હવે આપણે આગળ વધીશું. તો મારા વાલા ખેડૂત મિત્રો, જુઓ કે આપણે આગળ પણ આવી ગયા છીએ ને આ જે માળ છે તમે જુઓ, અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોને આવું થતું હોય છે, આખી આખી માળ આવી રીતે ખરાબ થતી હોય છે. તો એનું કારણ શું હોય છે અને શેના કારણથી એરંડો બગડતો હોય છે એ આજે આપણે વાત કરીશું. તો જેથી કે બધા ખેડૂત મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો, જેથી મારા વિડીયોની અંદર થોડો ઘણો રુચિ હોય તે. તો કે એનું કારણ તો એક જ હોય છે કે જ્યારે આપણે એરંડાની અંદર પાણી ટાઈમે નથી આપતા અને એરંડો આપણો સુકારો મારે છે, અને સુકારો મારવાના કારણથી એરંડાની અંદર ખેડૂતોને આવી રીતે ફૂલડા થઈ જતા હોય છે, જે માળ બેસતી હોય છે એ ફૂલ થઈ જતી હોય છે અને એની અંદર ઘોટો અંદાજિત ઓછો બેસે છે. તો હવે મારા વાલા ખેડૂત મિત્રોને કે અત્યારે તો જુઓ અમારે અહીંયા વરસાદ ચાલુ છે, તો પણ આપણે વીડિયો વરસાદમાં બનાવીએ છીએ. જુઓ, આ જુઓ છે ને, જુઓ પાણી પડે છે ને. હમ તો જુઓ કે અંદાજે તો આ સામે દેખાય છે અમારું ઘર છે ને આ સરસ મજાની માળ છે. તો હવે વાત કરીએ આપણે કે જ્યારે આપણે પહેલું પાણી આપવાનું થાય એરંડાની અંદર, ત્યારે એની અંદર આપણે યુરિયા ખાતર થોડું થોડું આપવાથી એરંડો એટલે કે એની માળો વધારે ફૂટે છે, એરંડાની ડાલીઓ વધારે પડે છે અને એરંડો આગળ વિકાસ પણ સારો કરે છે. તો આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. હવે આપણે આગળ જઈશું અને સેના કાકાની મુલાકાત લઈશું ને એમને વાત કરીશું કે હવે તમને એરંડાની ખેતીમાં કેવું છે ને કેટલા વર્ષથી તમે એરંડાની ખેતી કરો છો. તો ચલો હવે આપણે ખેડૂત મિત્રો આગળ વધીશું. તો જુઓ આપણે ફાઇનલી આગળ આવી ગયા છીએ અને આ બાજુનો નજારો તમને દેખાય છે. તો કે આ બાજુ થોડા એરંડા એમને વધારે વરસાદના કારણથી પહેલાં ભાજ પડી હતી એટલે નવેસરથી એને વાવેતર કરેલું છે અને આ બાજુનો જે ભાગ છે એ પહેલનો ભાગ છે, જો એ સરખો છે ને સામે જાય છે તે સેના કાકા છે, પણ આપણે એમની પાસે જવાનું છે. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આજના વિડીયોમાં આટલો જ. વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મા મેલડી.